dhanera શહેરમાં રેલવે સ્ટેશનમાં પાર્કિંગ વ્યવસ્થા વગર જ પૈસા ઉઘરાવતા હોવાનું સામે આવ્યું. બનાસકાંઠા જિલ્લાના dhanera શહેરના રેલવે સ્ટેશનમાં પાર્કિંગ વ્યવસ્થા વગર જ ટેક્સી ડ્રાઈવરો, રિક્ષા ચાલકો અને જાહેર જનતા જોડે નાણાં ખંખેરી રહ્યા છે તેવો આક્ષેપ શહેરીજનો કરી રહ્યા છે. રેલવે સ્ટેશનમાં એન્ટ્રી કરી તો પાવતી ફરજિયાતપણે લેવી પડે, નહીં તો રેલવે સ્ટેશનના બહાર પાર્કિંગ કરો તેવો તુગલકી નિયમ પાર્કિંગ સંચાલકો દ્વારા કરવામાં આવ્યો છે. દરેક જાહેર પાર્કિંગમાં પિકઅપ અને ડ્રોપ ફ્રી હોય છે, તેમ છતાં પણ દાદાગીરી કરીને નાણાં ઉઘરાવી રહ્યા છે સંચાલકો. પાર્કિંગ સંચાલકો દ્વારા સીડી પાસે ટેક્સી પાર્કિંગ મહિનાના પાસ માટે એક હજાર અને સીડીથી દૂર પાર્કિંગના દર બે કલાકે વીસ રૂપિયા અને બાઇક પાર્કિંગના દસ રૂપિયા સુધીનો ચાર્જ કરી રહ્યા છે. આ પૈસા કોણ જાણે ક્યાં જઈ રહ્યા છે તે પણ એક સવાલ છે. પાર્કિંગ પ્લોટમાં કોઈ જ વ્યવસ્થા નથી, સીસીટીવી કેમેરા ગોઠવવામાં આવ્યા નથી. કોઈ બાઇક કે ગાડી ચોરાઈ જાય તો જવાબદારી કોની? Reporter Ramesh Trivedi, Gujarat Crime News, Dhanera.